visavadરના ડાકબંગલા પ્લોટ ખાતે Holika_Dahan કરવામાં આવ્યું.
અમારે visavadar વોર્ડ નંબર 3માં ડાકબંગલા પ્લોટ, ગાયત્રી પ્લોટ, મુરલીધર પ્લોટ અને ત્રણેય વિસ્તારને સંયુક્ત રાખી સાથે મળી બધા મિત્રો અને વડીલો અને રેલવે સ્ટેશનની બાજુમાં અમે ઉતારસીનો દર વર્ષે છેલ્લા 15થી 17 વર્ષથી આ કાર્યક્રમ કરી છે અને એમાં અમે અમારા વિસ્તારના બધા કાર્યકરો, મિત્રો, અમારા વડીલો, બહેનોનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. સાથ સહકાર છે એનો. અને બીજું કે છેલ્લા 17 વર્ષથી આ કાર્યક્રમ કરીએ છીએ અને આવતા વર્ષોમાં ચાલુ રહે એવી શુભકામના, શુભેચ્છા.
શ્રી વીર અબડા અડભંગ દાદાનો 764મો જન્મોત્સવ સંવંત 2080 ફાગણ વદ એકમ, તારીખ 26/3/2024 મંગળવાર. સંતોના આશીર્વચન. રાત્રે 10 કલાકે ભવ્ય સંતવાણી. કલાકાર નિમંત્રક શ્રી વીર અબડા અડભંગ સ્મારક ટ્રસ્ટ, સ્વર્ગસ્થ જાડેજા જુવાનસિંહજી હમીરજી પરિવાર, સ્વર્ગસ્થ જામ નવઘણસિંહજી પ્રાગજી પરિવાર, રણજીત ટ્રાન્સપોર્ટ રાજકોટ, સ્વર્ગસ્થ અબડા પાંચુભા કાનજી પરિવાર, અબડા જખરાજી નારણજી. દાદાશ્રીના પૂજારી જંગમ શંકર દેરુના જય માતાજી.